હમ એ એ ઊભું થા લે, ઊભું થા, ઊભું થા લે. એ
કોણ લે?
એ
કોણ છે લે?
આત્મા ઓળખી?
તો મારા જોડે આપવું પડે
તારા દાદાના દાદાના દાદા હો.
તે વયું લેવા આવી.
તને એક માલ બતાવવા આવ્યો.
ચોકાનો માલ?
પછી તને બતાવું, પેલા ખાવાનું લેતા આય.
ખાવાનું તો યાર તું અડધી રાતે આવ્યો, ચોય લાવ ખાવાનું.
ગમે તે લેતા માલ, પૈસા વાળું થવું હોય તો
ખાવાનું તો યાર આટલી બધી ટાટ પડે તારા માટે ખાવાનું જોઈ લાવું.
લેતા ગમે તે.
ખાવાનું ચાલશે નહીં યાર.
લગી રે ના ચાલો,
માલ બતાવ ને યાર પેલા માલ.
પેલા માલ ના બતાવું,
ખાવાનું તો મારે ચોય લાવ લે.
નકર રોજ છાતી પર આવીને બેસી જાય.
ના યાર, આવું ના કરશે યાર. ખાવાનું તો હું તમારા માટે લાવું. ખાવાનું લેતા હોય બેહી રહેજે.
હા,
હા,
આવ્યો લે.
લાગતું તો તો બીક લાગે એવું હો. રોટલી ખવડાય હું જાય હતા ચો જી કોઈ બેહી રીતું હાલાય તો જીવશે. આ રોટલી એના માટે લઈને આવ્યો, એમાં તો ખાવાનું ઘેર પડ્યું નહીં. ઓહો, આવ્યું, લાવી લે ખાવાનું. એ તું સાઈડ નહીં, બેહી રહી, બેહી રહી. લે હવે ખાવાનું લે, આ ખાઈ લેજે. પેલું પડી જા, પેલું પડી રોટલી જ આવ્યો, ખાલી ખાઈ જા. શાક બાક નહીં પાછું હો. ખાઈ લે, ખાઈ લે. એ મને થોડી આવી જાય ને. એ એ કોઈ નહીં, કોઈ નહીં. હા, માલ બતા હેડ, માલ માલ. એ ઓય, માલ બતા માલ. કોઈ કોઈ નહીં અબર. માલ માલ. અરે યાર, કોઈ નહીં, કોઈ નહીં, માલ બતાવ ને યાર તમે યાર ખવાય તો ખરા તારે. માલ લાવો, માલ માલ.
તને માલ બતાવું,
હા બોલો, માલ માલ.
પણ એકલો જ જજે, કોઈને કહેતો નહીં.
હા એકલો જ જવાનો છે તો હું.
અને જો કોઈને કીધું તો કોલસા થઈ જાય.
એવું?
ઓવ,
હા હા
એકલો જ જજે હો.
હા, એકલો જ જઈ, એકલો.
આજુ યાદ રાખજે.
હા હા
અહીંથી જજે આગળ ખેતરમાં, સીધે સીધો.
હા
આખો ના આવે.
હા, આગું તો ના આવું. બોલો.
અહીંથી સીધે સીધો ખેતરમાં જજે, નેચારા વાળા.
હા, ખેતરમાં જવાનું. પછી
અહીંથી થોડો આગળ જઈને વળી જજે,
પછી
પછી હેડે જજે આગળ.
પછી
અને એક બખોલો આવશે, એ બખોલા બાજુ જોજે થોભલા, એટલે
હા પછી
ઈકન માટલું હશે.
માટલું અંદર હશે?
હોવ
ઓનું ઓનું.
હોવ, અને કોઈને કહેતો નહીં કે કોઈને લઈ ના જતો, આ ભૂલતો નહીં.
હા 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 હા, અભી હાલ જાઉં.
હોવ.
હા, અને યાર તમારે દોઢ બોધ મોઢું કશું નહીં. માલ તો બતાવ્યો છે, પણ હવે લ્યો ધોતી નીકળી જવા, પહેરવામાં થોડી વાર લાગશે. ધોતિયું તૈયાર થઈ ગયું, કાઢી દઉં આજ તો માલ બધો. તો મોઢું મોઢું ના તું લે. ચરુ તો બતાવી તું, પણ હવે ચોકન બતાવી તું. આ બે ચોકન આવી હોય કંજૂર હોમાન હોમાન, અને બે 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 વટાઈ પાછા.
આ રોજભા, એટલે ચો હેડ્યા?
એટલે રોજ ભા હું વાતો કરો તમે?
એટલે ભોણી વાળા જોઈએ હોય કન
એટલે પોણી વાળા ને પેલી બ- એક ભૂંડ વિવાની હે ને, તે જબર બધા ભેટા ભેટા મારે.
એટલે ચોકમ કોની વાળો જો?
છોકન.
આ ધનાવા પૂછો ખાલી ખબર પર.
એ એકન વિવોની.
અલે પાવડો જોઈએ કે પાવડો તો એને લોબુ કરી નાખું આમ.
એટલે પાવરો વળી જા પાવરો.
એટલે પાવરાનું કશું ના આવે.
પા-
એટલે યાર હું ગોઠવ્યો નહીં, ટેન્શન ના લેશો તમે, જો તમ તાર.
અરે અમે બે જણા હતા તો એ મને માર્યા.
ના ના ના, રાધે યાર, અમાર ચિંતા થાય.
એટલે યાર પોની વાળાને જો ને યાર.
અને ગુંડા જેવી પાઘડી ચોઈ લાયા યાર.
એટલે યાર રવા દો યાર, આઈ પા.
અલે પાઘડી તો મારી રીતે હજી તો જો ખાલી હું જેવા જેવા વે કરું આમ.
પણ નીચે હેડ્યા જોયું ઊભા રહો તો હો.
આ ઈ ચો જવું વારો કી.
અને આ ધોતી બોતી જબર લાગે છે તમને આ નવી શિવડાવી
નવું નવું.
હા.
લાગે.
બોલો.
હજી તો યાર પેલો બોરનો પાવર નહીં આવે, તમે તો એમને હેડ્યા છો.
એ આમ બધી આખો કોણ કરવા હશે?
નેખો તો ના કરવાની હોય તો પોણી આવે એટલે ઓટોમેટિક થઈ જાય.
અરે યાર જાતે હું જાતે હું મારવાનું, પછી દોમાં તો વાખવા પડશે કે તો આ પોણી જશે ને.
એટલે તમે તો જે- એટલે ત- એટલે પેલો બો- જે બોરનો પાવર નહીં રાધે તમારે અત્યારે નહીં જવું એમ કરો.
એટલે અહીંયા મારે પોની ને રેલો આવશે તો સીધો ખેતરમાં જોઈ જવાનો. હજી ઓ મારે દોમો બોમો વાંખવો પડશે ને જઈ.
તો એ તમે તો ચેલા કંજૂસ હોય યાર, તમે તો યાર પેલો ટ્રેક્ટર લાઈનમાં શેરાઈ દીધું હોય તો તાન
ના યાર, હાથની મજૂરી જ ખરી આપણે,
હું હાથની મજૂરી.
હાથની મજૂરી જ કરવાની.
ના ના ઓવા
ચમ પૈસા કાઢતા જોર આવો?
પૈસા તો તમને ખબર તો ચેકનો ચિંગુસ, પણ હવે નહીં હો,
તાન
ચમ એવું કહેવાનું?
હવે ચિંગુસ નહીં કહેવાનું, નકર બૈડા બબ્બે પાયડા મેલે.
ચિંગુસ તું રૂપિયાની ચાર હથેલી કરી હોય
રૂપિયાની ચાર હથેલી કરો અને
હવે તું જો ખાલી આ પાવડો હોનાનું કરાવવાનું, તું જો
પાવડો તારી તાકાત જ નહીં લે, અમાર તો લે
તાકાત નહીં.
ખાલી, તમે જોવા ખાલી આ હજી હું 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 કરું આમ.
આવવાની લે. તું શું કરતો છે, તારી ઓકાત જ નહીં.
હલે આ ઓકાત ઉપર તો તું જય જ નહીં, તું હા ખા ખાલી.
એટલે એવું કરશો, એવું કરશો
તમે જોડો,
એમ
એને મને શું
તમે જતા રહેજો.
નહીં ઈ જો એડા તો પાવાની હવે થોડું બેહો વાતો બાતો કરીએ.
કરશો? હા,
મારા બેવું નહીં, મારા કોમ છે ખેતરમાં, બરોબર?
ના મોન રાખો, મોન રાખો, આ પા- આ પાઘડીનું મોન રાખો ભાઈ, બેહો હેડો.
એને એ ભાઈ અમે અંગાથી આવીએ, તારા અંગાથી પાણી વાળો
એટલે પાઘડી ઉતારીને મારા પગમાં મેલશે તો અત્યારે મેં નહીં આવી યાર, કીધું જ ખરા તમને.
ના યાર બેહો બેહો યાર
રોજમાં બેસી ગયો.
લે લ્યો ને યાર, બેહો બેહો બેહો.
તમે બરતાન યાર.
બોલો હું હું કહેવાનું બોલજો, હજી મારે મોડું થાય
એટલે મારે તો ધોતિયું બગડે યાર, ડોશી છે મને તો મારે ઘેર.
તે મારે જ ને અમે તમે કોમ એવો કરો ખેતરમાં.
પણ યાર ધોતિયું બગડે ભાઈ હું કરું કયો?
બોલો હું કહેતા હતા, બોલજો.
કોઈ નહીં, આપડે પેલા આપડે જવાની મતા હતા ને ચો ગપ્પો લડાઈએ એટલે તાપની બેઠા
હમ
એ તો બધું કરીએ જ છીએ.
બેઠા શું કરો તમે તો યાર, કોઈ હવે આવતા નહીં તાપની બી યાર. હવે
બધું ઓન કાઢવા જેવી તો આમ બરાબર ના લાગુ થઈ જાય, કૂતરા ચોટે એમ ચોટે એ બરાબર.
તે હું વાતો કરો યાર એકલા એકલા?
એવું કરો રોજભા.
કોઈ નહીં,
બે કોઈ બોલે
ના તમે કોક તો
તમે જો
નહીં.
બોલ્યા
તમે જોડો ઘર ભેગા થઈ જાઓ.
હો.
અરે બેહો કે ઘડી વાર તો બેહો અમારા જોડે.
એટલે એ ટાઈમ નહીં
ના લે ધનાભાઈ યાર, તમારા ઘરમાં પેલું કરાઈ ઉઠી ભાઈ, ખબર હે ને માથાની માથાની ભાઈ.
આ ઈમન ઈમન તો દોવા તો આમ કરી રહ્યા, કઢાઈ મેં લીધી લ્યો.
લે આ કરાઈ મેલી પેલી ડોશીએ પેલું કરાઈનું હેન્ડલ લઈ આવતું દોતમાં જેમ ભરાઈ રહ્યું તે બુડા પેલું કરે તો ભારે આવે ને તે પાછું આમ થઈ ગયું ને તે બે બે નીકળી ગયા બહાર.
હા જોડો હેડો, તમે જોડો
જીયારા ધના પાતા
ત્યારે તો અમે જઈએ.
બે હવે ખાલી કહું મારા કોમ સૌ.
બોલો હેડો હું કોમ?
હવે હું તમે વળી
હું કહેતો હતો મારે ઇમરજન્સી કોમ બરોબર?
ઇમરાન હું ઇમરાન જનસી શ્રી
એ તો છોકરાએ શીખવાડે, મને નહીં આવડતું.
આપણે ના હોય યાર એવું બધું,
હસવાની વાત નહીં, આ તો ઇંગ્લિશમાં કોક કહેવાય ઇમરજન્સી એવું કોક.
એવું ના કહેવાય યાર.
હા હા,
ઇમરજન્સી લા હે
ના એવું ના આવે.
હજી હજી હેલિકોપ્ટર એવું જ કહેવાય ને તાર.
હેલિકોપ્ટર બોલજો, હેલિકોપ્ટર. અલે હેલી હેલિકોપ્ટર હેલી ના એ હું તમે યાર ટોટા હલાલ કરો.
અરે યાર એવું ના આવે, હેલિકોપ્ટર આવે તો. અરે યાર હેલિકોપ્ટર આવે.
હે હેલિકોપ્ટર હેલિકોપ્ટર નહીં
એ બધું ને યાર, તું અત્યારે હવે અમારી
અરે યાર એવું ના આવે
હેલિકોપ્ટર હેલિકોપ્ટર.
ઉંમર થઈ ગઈ. અરે
હેલિકોપ્ટર.
તમે શું આવ્યું યાર એમ તો શેતારમાં કહેજો.
અરે એ બોલતા જ યાર, તું ઉંમર થઈ ગઈ.
અરે ઉંમર થઈ ગઈ તો એમાં જીભ ના લેવા દેવા.
કોનું પેલું? હા
શું હતું લે, હું તો પાછો ભૂલકણ એવું થઈ ગયું, ભૂલી જવાય બધું. હું આવી તું એમ
હા
હા,
લસપો.
અલ્યા લપસો લસપો ના કહેવાય, ના લપસો લપસો કહેવાય, લપસો.
અલે તારી લસપો ના આવે, લપસડીઓ આવે.
હા તો તમને તો આવડે તાન.
હોય લપસો ગયા
તાન આપણે પેલા નેના હતા પેલા બગીચામાં ખબર લસપોની ખાવા જતા હતા.
પેલું લપસો નહીં.
નહીં?
એ તો બધું કહું તો કા
તમે કહેજો, લસપોની કહેજો, ખબર પડે.
લસ પોણી.
તો હજી બોલતા ના આવડ્યું વળી.
હજી મારા અત્યારે પોણી વારવા જઈએ, વારે
હા.
અને
રાતે ઘેર આવે અને સવારે ઉઠે ને એવું યા ભેંસો બોઘા પાડતી છે ઓમ.
હમ. હા.
અને પછી મારે રાઢવા જવું પડશે.
રાઠવા
રાઠવા ના કહેવાય યાર,
રાઢવા જ કહેવાય ને તનું કહેવાય.
રાઠવા ના કહેવાય, વારઠવા કહેવાય.
બાઠવા કહેવાય, બાઠવા.
હાર જોડો હવે કહું ઘેર નહીં જવું
હું કહું ખબર, ગલામાં તો સવારે ઉઠીને ગોદડો ઉઠીને નહીં ઊંઘતા, વાહન જ તો બી આખી રાત.
તાન એવું
તાન
હમ.
ડોશી કોમ જેવો કરાવવાનું. તમારે જવું નહીં? તો જબર ચોટે એટલે જવાનું
પણ બેહો
એ બે હો કે યાર,
નોમ જ નહીં દેતા, એટલે જવાનું નોમ જ નહીં દેતા. હવે કોક કરવું પડશે.
એટલે બે હો કે તમે યાર ચો યાર.
બેહો કે નહીં જવું, ઘણી વાર
જવું નહીં હવે મારે.
ના ના
બેહો.
લે પેલા નાગરબાનો ફોન આવ્યો તો છોકરાના કે પોણી વાલે ને કે હમણાં હું બીજા ના નહીં પઈ
હા.
ના તાન
બેહો કે હજુ તો ચોક લાઈટ આવી છે,
એ તો લાઈટ આવશે.
અલે હજી લાઈટ ની વાર હલે.
પણ હજુ વાર
એટલે ભાઈ હું મીટર વાળાને ફોન કરી કન જઈ મીટર વાળા મીટર વાળાને ફોન કરી
હું
લે.
મીટર વાળો ના કહેવાય યાર,
તને કહેવાય.
પેલો વારરમેન, વારર વાલર
વાર વાનરલ મેન,
હા એ વાલર મેન વાલર મેન.
વાંડર, હા એનો વાડરમેન.
વાનરલ મેન. ઓ મારે યાર પેલું ખેતરમાં મોટર બની જાય ને
હા
હા,
ભાઈ નંખાવાની ને ખાલી કહી દેજો.
બસ બીજું કોઈ?
એને કહેજો ને
ના બીજું કોઈ તો હું બીજું કોઈ નહીં. બેહો હવે થોડી વાર જીએ પછી.
બેહો ઘડી વાર જઈએ,
તાન
એ ટાઢે જબર વાય, મેં તો કોઈ ઓઢી નહીં યાર.
તે હળગાઈએ એક વાર.
અરે ભજન ભજન ગો ને યાર, ભજન ભજન ગો યાર,
હા
હા,
હેડો ભજન ભજન.
ચો
પેલો ભજન
હા ભજન તો આપણને નહીં આવડતું.
ચમ
એટલે
તમે ગઈ નાખો હેડો, આપણે વાપરી દઈએ બીજું. ગો ગો હેડો.
ગોકા ગોટુબા,
ગયો ધનાબા, ધનાબા તમે ગો.
મને નહીં આવડતું ભજન,
અરે ભાઈ ઓના બે વકલે તો નહીં આવડે.
આખી જિંદગી,
કોની તમે કહો.
મને નહીં આવડતું.
અરે આખી જિંદગી અને વાહન તો જ કાઢી આ દોતે.
બસ બસ તમે કહો.
વૈષ્ણવ જન તો એને કહીએ જે. હાય હાય, હું તો ભૂલી ગયો લે, શું આવતું તું?
<laughs> અરે આખી જિંદગી હું કરી
તમને
ભૂલી નહીં ગયો
ડોલા,
ગાતા નહીં આવડતું ને
યાર, ભૂલી નહીં ગયો.
આખી જિંદગી હું કરી હતી એ. મરી જા ઢોકની પડી એટલે મરી જા.
તો
એ ઢોકણી ને એની પર જોત ખરી હું ચલો શરીરમાં
હા એટલે વાત સાચી હે.
એ હાચી વાત હો.
તાન
તમે તો એ પોઈન્ટ તો ખોટા બહુ પાડો યાર અમારા ઘડિયા વખતના.
તાન
પેલી વાત વાપરી હે?
ચી
ઘડિયો જ ગાડો પાછો વાળે તો.
હમ.
અલે આ તારી ઓરે પેલા પેલા ગાડી લઈ જતો ને પેલા ઘડિયા વચ્ચે મળે ને ગાડો પાહો આવ્યો તમારે તો કે
હા હું યાર આવી વાત કરો મોનાય નહીં યાર.
તાન હું નામ ઓરાય.
આ તો ગાડું જતું તું, ગાડા
હા
હા
ગાડા ને તો કૂતરી પે જાય કે આખું ગાડું મેં
તમને એક વાત,
હા,
બોઘેર્યું.
તમને એક વાત મોનાય.
હા
કઈ?
હા, એક દાર હું એરપોર્ટ ઉપર ગયો ને તે બલૂનમાં એ ભૂઈ પડ્યો તો લ્યા, પણ ભૂઈ પડ્યો ને તે હું તો ખાટલામાં જ પડ્યો તો ડાયરેક્ટ, મને તો વાજ્યું નહીં.
હમ.
એવું એક થાપ મારે ને હમણાં.
તાન પણ સપનામ
સપનાની વાત નહીં કરવાની,
અરે યાર તમે જો હવે સપનો લાવો,
એટલે ધનાબા તમે તો કે યાર આપણે જ્યાં ના કઈ કે કરીએ નહીં.
સપનાની વાત નહીં કરવાની.
આ ધનાબા તમે યાર કોઈક કિસ્સો કે હેડો યાર તમારો.
સપનાની વાત નહીં કરવાની. પણ મને કિશોર નહીં ખબર પડતી.
અરે વાને તો આખી જિંદગી એની ડોશીની ગુલામ જ કાઢી હે.
જબર લાગુ છે યાર, જબર લાગુ છે. જો લે હેડો, જો જો જો
ઓ જો યાર બે હક થોડી વાર તમે
બે હો કી
લે જો ને યાર તમે યાર, હવે મારે મોડું થાય, મારે મોડું થાય.
યાર. એટલે તમે યાર જવાની જ વાત કરો.
એટલે ગોટું બા ઓયા અરે તું આપણને કાઢવાની વાત કરી ઘણી પડે કે જો જો તું દાળમાં કોક કારું લાગે, દાળમાં કોક કારું લાગે.
બોલો એવું ના હોય લ્યા. ધનાબા હા બંધ તો યાર, એટલે જઈને વાત ના કરાય આપડે.
યાર ઓ રોજભા તમે ઓય બે હો, અમે આવીએ.
ઈયોને એટલે બેહી રહેવા દો. આપણે આપણે થોડા આગા આગા જઈને થોડી ડિસ્કન્સ કરીને આવીએ. અરે ધનાબા
હા
હા ડાળમાં કોક કારું લાગે મને, બોલો.
ઓ આ પેલા રોજન ઘરે પડી કે હેડો જો ઘરે જો ઘરે.
તાન નકર નકે હેરા નકે હેરા આપણો ને ને તે બેહવાનું જ કોઈ પા.
હા હમ ઓમ ભાઈ બેહન કે કે બેહ કે ચો હેડીએ.
ઓ હા ઓ આજે એમ કોક તો મને આમ લાગે જ છે એમ.
હમ કોક લાગ હે ને આપણે જો ઘર હું થોડા આગળ જઈએ અહીંયા હે ને એટલે આપણે પાર પાર આવીએ જોડે.
ના ના તો થોડા આખા આમ હંતાઈ ગયા ને પછી રે જોય ને એટલે આસપાસ આવીએ પછી આમ બહાર.
હા હા એટલે ચીરી ચીરી હા ચીરી
હેરો હેરો થોડા થોડા આગા જતા રહી.
એટલે રોજબા
રોજભા ઓ રોજભા લે તો હુઈ ગયા લે.
એ રોજબા ચોક હોઈએ.
લે
અલ્યા
અરે યાર હું મને માર્યું.
જો હેડો, તમે જતા હતા ને,
હા અમે જઈએ.
અમે જીએ હો,
આજે તમે પાણી નહીં વાળો, અમે જઈએ હેડો તાર.
અમે જીએ.
નેકરો નેકરો.
હારું
મારા જો વર્ગે તા હેડતા જ નતા, હેડવા નોમ જ નહીં દેતા. એ કુંગે લઈ લીધું હોય એનું હોય તો. જોજી મારું પાવડું માલના લાલચમાં તો કોઈ ઉઠવાનું નહીં દીધું. બે ત્રણ ચાર પાંચ, પાંચ હોય પૂરો થતો જ નહીં. હા, એક બે ત્રણ ચાર પાંચ, બખોલની બાજુ કૂતરો, કૂતરો તો હેરાન કરે. ના, ખોટી નિશાની આવી કોઈ નહીં. ભૂતભાઈ ઈશારા કરવા મોઢે લાગે. નાટક વાર કોક બતાવ્યું. હા, બખોલી તો હવા મળી મને. અને આ ઢોકલો
અરે તનાબા,
વેમ પડ્યું, વેમ પડ્યું.
તો પાવડો ના મારી લે.
કોઈ ખખડા ચાનું ખખડા ખબર તો પડતી હતી મને, પણ કૂતરો કૂતરો તો પાછળ આવવાનો. એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
અરે તનાબા, બોલો, પેલો જોત ખરી. હારો રાખ રાક્ષસ જેવો છો ને, ચો પેલું એ કરો નહીં.
આ ભાવ આપણને કાઢી મેલો હોય, ભાગ ના આપવો પડે તમે.
તાન તું તો જો, આજ તો તારા ભાગ જ પરાઈ લેવા મી આય.
આજે ભંગ પડે રે, આપણે બે એને મારીને લઈ લઈએ.
ખાલી ખોદવા દે ચોકન, ખાલી એટલું જોવા દે ખાલી.
એને બરોબર.
ચાને પેલા બે લાગુ થયા તા, ભાગ લેવો એટલે ભાગ આલું હું હારી જશે. મને નાલ કરવા આવી તું મળી જજે. આ તો પેઢીઓ તરી જ જવાની છે. છોકરાને છોકરા વાપરશે ને તોય મેં નહીં આવવાનો. હવે તો પાછી એક્ટિંગ આવડી જાય ને. હા, પાવડો બાવડો કોઈ કોમ નહીં.
હા હા,
એ માલ ચો જ્યો?
ઓહ તારી બરાબર, જઈને ઉપર બોલો હેડો, ઉપર બોલ લે, જઈને જા.
મળી ગયું લે. હવે તો હું રૂપિયા વાળો, રૂપિયા રૂપિયા રૂપિયા. અરે વાહ, હવે તો નાલ થઈ ગયો. અરે આ મળ્યું, અરે મળ્યું લે. પાવડો પાવડો આવું છે. કોલસા એક અંગા ત્રીજો આવી ગયો લાગો. કોલસા થઈ ગયા માલના. આ તો યાર ને બોડાના પાવડા મેલું બબ્બે.
એટલે એવું થયું રોજ
જોઈ આવેલા તમે
શું કરતા હતા એટલે સાચું બોલો.
ઈ કરો બધા બોલો.
તમે બે મિનિટ ઉભા રહો. તમે ઉભા લે બે મિનિટ. અંગાત ના આવશે તમે કહી દઉં.
ઈ ચો તો.
હવે તો મારો અમુક બોલવાનું જ નહીં.
અને ઈ કંચો જો
હા હા, મને પાવર આવી ગયો કુલે.
ઉભા રહો થોડીક વાર.
આય ઉભો રે લે.
એટલે ઉભા રહો કઈ યાર, લોકો હમણાં કે પાવડો તો હમણાં પતી જાય હમણાં.
આ બે તો હોવાન આયા, સિક્કા તો મળી જાય. હવે તો પૂરેપૂરી ગરમી જ કરવાની. હઈ, આવું થયું
એ આઈએ રોજ ભા.
બીજાને કારણે, બીજાને કારણે થયું. આ બીજો ત્રીજો જોઈ ગયો ને, પેલા ભૂતભાઈએ કીધું તું કે બીજો ના બોજો અંગાત. કશું વાંધો નહીં, હવે તો મરું જીબું. પેલા બેન તો ફતાઈ જ દેવાય. ઊંધા ને ઊંધા પાવડા ચોળો.
માલા માલ થઈ જશે ઘર ભા.
હું અલે બોલજો ભાઈ, તમારું કરવાનું હો?
લઈ લ્યો.
કોઈ નું કરવાનું
હું કોઈ નહીં,
હા,
યાર, અમે કોઈ બોલે નહીં તમને.
અમે કોઈ બોલે નહીં,
અમે તો બધી પથારી ફેવડી હો,
અમે કોઈ બોલે નહીં. રવા દો.
બધું બધું પતાવી દીધું. હવે તો મરી જાવ મારું પડી આવતા નહીં હવે, નકર પતાઈ જાય બે બેન.
આ ભૂલ થઈ ગઈ. આ આ કદી નહીં આવી.
ભૂલ થઈ જાય રોજભા.
હમણાં હમણાં ફૂટી જાય હમણાં કી ઝાટકા તો હમણાં.
આ કદી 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 નહીં આવી.
તમે તો બધી પથારી ફેવડાઈ. બે ફોડી નાખ, ફોડી ફોડી
એ નહીં બોલું, નહીં બોલું,
આ ભૂલ થઈ ગઈ.
નાખે. આવતો નહીં હવે. બધી પથારી દાજ આવે, બરાબરની દાજ આવે.
નહીં બોલું, નહીં બોલું.
શું કરવાનું? કશું નહીં જોતું મારે. હા તો એ ટૂંપો ખાઈને મરજો ઘેર જઈ.
જી ગાઈસ,
તમને અમારા આવા કોમેડી વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો અમારે તમારા માટે આવો વિડીયો બનાવતા રહીશું અને અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરો. અને આ વિડીયોનો મેન ઉદ્દેશ લાલચ ભૂરી બલા છે એ હતો. અને આ ભાગ એક છે, ભાગ બે કાલે આવી જશે, તો તમે ઇંતજાર કરજો અને અમે ફૂલ કોમેડી કરશું તમારા માટે.
અમારી S C M Gujarati team, તમે
તરફથી તમને ફૂલ શુભકામના.
અને તમે અમને બહુ સપોર્ટ કરતા રહો તો અમે આવા નવા મનોરંજન માટે ભાગ લાવતા રહીશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી ગાઈસ.
જય માતાજી.
જય માતાજી ગાય.
કાલ બીજો ભાગ આવશે.